જો તમે સુરતમાં રહો છો અને સુરતમાં હેડ એન્ડ શોલ્ડર્સ નામની બ્રાન્ડનું ઉપયોગમાં લો છો તો તમારે ચેતવાની જરૂર છે કારણ કે તમારા વાર્ડને ફાયદો આપવાના બદલે ડબલ નુકસાન પહોંચાડી શકે છે કારણ કે સુરતમાં હેડ એન્ડ શોલ્ડર્સ નામના બ્રાન્ડની નકલી શેમ્પુના વેચાણનો પર્દાફાશ થયો છે અમરોલી પોલીસે સોળ પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલ સાથે ક્લાર્કને ઝડપી પાડ્યો છે તો બીજી તરફ આ નકલી શેમ્પુનું વેચાણ કરતા બે મુખ્ય સૂત્રધારો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે ગઈ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ એક જાણીતી બ્રાન્ડ શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઈઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે તે આધારે પોલીસ મદદ માગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવે આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના સોળ લાખનો મુદ્દામાલ મળી આવેલ છે એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે જે શેમ્પુ છે એની બોટલો એ તમામ મળીને કુલ સોળ લાખનો મુદ્દા માલ કબજે કરેલ છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે કઈ રીતના શેમ્પુ છે તે

એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં પારવામાં તો એ લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે ને અસ્લી તરીકે વીચતા હતા હ આ લોકો પાસે જે બેચ નંબર હોય છે એના અમુક ક્યોર હોય છે એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વિચાર રહેલો છે